તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આજના અમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજા બધા છો ને? તો મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ નાગલા દાંતરડા કકરાવા માટે. તો તમે બન્યા રહેજો અમારા વ્લોગમાં. તો હું ચાલ્યો, દેખો અમારે ઘર પેથી ચટ્ટા દેખો ઉતરી જો હશે.
We've been waiting for so long. We've been waiting for this time to begin. We ain't getting any older. Kinda feel a little younger. Run away and embrace the day. The sun is out, won't go away. Feel the clouds on your shoulder. Touch the sky, feeling bolder. Going up, going out, going all the way. Going high, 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 high. Going up, going out, going all the way. Going high, high, high. Going all the way, going up, going all the way, going up, going all the way, going high, high, higher. Break the mold, then press repeat. Get 'em up, get 'em up on the edge of their seat. Set your aim a little higher. We're gonna go, gonna go, gonna go there.
હા હોય છે.
તો મિત્રો, આપણે થરાદથી આવી ગયા ઘરે અને ઘરે આવીને નીકળી પડ્યા ખેતર બાજુ. ખેતર બાજુ ફુવારામાં એક ઓટો કીધું મારતો આવું. તો મિત્રો, હું ઓટો મારવા નીકળી પડ્યો તો હું ઓટો મારવા નીકળી પડ્યો છું. હા, ઓટો મારવા નીકળી પડ્યો. તો હું ઓટો મારવા આવી ગયો ખેતરમાં અને તમે જોઈ શકો છો અમારા એરંડા મિત્રો. તો આપણે દેખો, ફુવારા ચાલુ છે રાયડામાં અને સાંજ પણ પડવા આવી છે. અને આજનો વ્લોગ તો કંઈ બનાવ્યો નહીં મોટો, બે ચાર મિનિટનો આવશે. ને તમે એરંડા જોઈ લો આપણે ઓલિયા મગફળીવાળા. તો ફુવારા કંઈ નીકળે ના હોય એટલે કીધું એક ઓટો મારતો આવું. અને બન્યા રહેજો અમારા દેશી વ્લોગમાં, SHRVAN SUREKHA VLOG. તો ફુવારા કમ્પ્લીટ ભમેરા છે. દેખો, ચાર લાઈન બંધ છે એમને અને ચાર ઓલી મકા ચાલુ છે. તો જોઈ શકો છો અમારા ફુવારાની એરંડા. દેખો, એરંડામાં નળિયું પણ ફિટ કરી દીધી છે. દેખો, પાણી નીકળી ગયું બુશમાંથી. હવે જૂની લાઈન બંધ કરી દીધી છે અને એ ઢોક વાંકી દીધું, એના ઢોકમાંથી નીકળે છે. તો આપણે ફુવારા કમ્પ્લીટ છે. તો ઓટો મારીને ઘેર તરફ નીકળી જવાનું છે અને ઘેર જઈ અને દૂધ ભરાવા જવાનું છે.